નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી શત્રુઘ્ન સિન્હા હોસ્પિટલમાં દાખલ છે. બોલિવૂડ એક્ટ્રેસ સોનાક્ષી સિન્હાને ત્રેવીસ જૂને એક્ટર ઝહીર ઇકબાલ સાથે લગ્ન કર્યા હતા. તેમના માટે આ ખુશીનો દિવસ હતો. જો કે લગ્નના બે દિવસ બાદ જ સોનાક્ષીના પિતા શત્રુઘ્ન સિન્હાને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર લગ્ન પછી શત્રુઘ્ન સિન્હા તેમના ઘરના ડાઇનિંગ રૂમમાં પડી ગયા હતા. હાલના એક મીડિયા રિપોર્ટ્સ અનુસાર શત્રુઘ્ન સિન્હાએ પચીસ જૂને તેમના ઘરે ઈજા થઈ હતી. તેમની પાંસળીમાં ગંભીર ઈજા થવાને કારણે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. શત્રુઘ્ન સિન્હા તેમના ઘરના લિવિંગ રૂમમાં સોફા પરથી ઉઠવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ તેમનો પગ કાર્પેટના ખૂણામાં ફસાયો હતો, જેના કારણે તેમણે પોતાનું સંતુલન ગુમાવ્યું હતું અને નીચે પડી ગયા હતા. શરૂઆતમાં તેમને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી, ત્યારબાદ તેમણે આરામ કરતા રાહત લાગી હતી. જો કે બીજા દિવસે સવારે તેમનો દુખાવો વધી ગયો હતો. શત્રુઘ્નએ તેમના પરિવારને જણાવ્યું હતું કે તેમને પાંસળીમાં દુખાવો થાય છે. આ પછી તેમને મુંબઈની કોકિલાબેન ધીરુભાઈ અંબાણી હોસ્પિટલમાં ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા હતા.